Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના બટકવાડા ગામે ચાલી રહેલી ત્રણસો પચાસ વોલ્ટ ડીઆઈ લાઇનની કામગીરી હવે વિવાદાસ્પદ બની છે. ગામના અમુક ખેડૂતોના જણાવ્યા અનુસાર પાઇપલાઇન નાખવાના કામમાં જવાબદાર એજન્સી દ્વારા ખેતીવાડી જમીનમાં કોઈ પૂર્વ સૂચના વિના ખોદકામ શરૂ કરાયું હતું. પચીસ જૂનના વરસાદ બાદ પૂરજોશમાં પાણી ભરાતા ખેડૂતોના ખેતરોમાં ભારે નુકસાન થયું છે. તો ખેડૂતોનો આક્ષેપ છે કે અધૂરી કામગીરી અને બેદરકારીના કારણે વાવેતર બગડી ગયું છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને હવે ખેતીનું ભવિષ્ય અનિશ્ચિત બન્યું છે. ખાસ કરીને રસ્તાની નજીક આવેલા ખેતરોમાં સૌથી વધુ નુકસાન થયું છે. તો ખેડૂતો હવે તાત્કાલિક તપાસ, યોગ્ય વળતર અને બેદરકારી દાખવનાર એજન્સીઓ સામે કાયદેસર પગલાંની માંગ કરી રહ્યા છે. હાલ સમગ્ર મામલે તંત્ર અને સરકારના વલણ પર બટકવાડા સહિત સમગ્ર તાલુકાની નજર છે. હવે જોવા જેવી વાત એ છે કે ખેડૂતોને ન્યાય મળે છે કે નહીં, તે તો આવનાર સમય જ બતાવશે.
મારી રજૂઆત એ છે કે આ જે ઉનાળામાં આ કોઈ કોન્ટ્રાક્ટરે પાણી પુરવઠા યોજના છે ઝાલોદ, એ ઝાલોદની નવા ગરા ફળિયાથી ખેડાપા જતી જે પાઇપલાઇન છે ત્રણસો પચાસ નંબર, એ લાઇન પાઇપલાઇનની અંદર અમને કોઈ ખેડૂતોની અમારી કોઈ પરવાનગી લીધા વગર એને ઉનાળામાં આ ખોદકામ કરેલું. ખોદકામ કર્યા પછી જે તે સ્થિતિમાં રાખેલું, અમુક વિસ્તારમાં દબાવ્યું અને અમુક જગ્યાએ પાઇપ દબાવી, અમુક જગ્યાએ પાઇપ દબાવી નથી અને ખુલ્લું રાખી અને જે ચોમાસાની અંદર અત્યારે વરસાદ પડવાના કારણે જે ખુલ્લી રાખેલી પાઇપમાંથી જે પાણી આવ્યું એ અમારા ખેતરોમાં જે પાળો બાંધી હતી એ બધું ખોદકામ થઈ ગયું અને અમારા ખેતરની અંદર પાકને નુકસાન થયું, ખેતરને નુકસાન થયું છે, પાળો તૂટી ગઈ છે.
કેટલા ખેતરોમાં પાણી ફરી વળ્યું?
આ લગભગ પાંચથી સાત ખેતરને પાણી ફરી વળ્યું છે.
શું આ બાબતે તમે તંત્રને જાણ કરી છે?
આ બાબતે કોન્ટ્રાક્ટરે ને પાણી પુરવઠાવાળાએ અમારે કોઈ પણ જાતનો પરવાનગી લીધી નથી અને અમે હવે એને રજૂઆત કરવાના છીએ કે આ અમારું આટલું જે નુકસાન થયું છે એ બાબતે એને વળતર આપે, બાંધી આપે અને અમને જે તે તંત્રએ જેને ગેરકાયદેસર આ કામ કર્યું છે એ લોકોના વિરુદ્ધમાં સરકાર પગલાં લે.